એ હાલો બટા, આમ જો હું થાકી રહ્યો, અહીં મારે ઘડીક વિહામો ખાવો જોઈશે.
દાદા, આપણે ક્યાં જવાનું છે?
અરે આ તારી માં ઓલી નવું વરાયા આવી ગયું ને તારી માં કે બર્તન નથી, હવે આમાં આપણે ક્યાં ગોતવા?
આમ છે થશે, હાલો.
ઈ ત્રણે ક્યાં ગયું છે? ધજ્જે નું આવ્યું બોલ.
આમ છે રખડતું હશે.
હાલો તો આપણે અહીં ઘડીક વિહામો ખાઈ લઈ. એ બટાવ, અહીં બેસી જાઓ, ઘડીક વિહામો ખાઈ લ્યો,
આમ
ચડી જાઓ.
હમ
હાય, તમને શું કહું છું,
હમ
આપણે ઓલું આમ નો જંગલ જેવું દેખાય, હા એમાં તમે બે બર્તન શેક નહીં જોયા હો ને?
હા, એ જાઈશું એને બે.
હા તો તમે બે આમ જો, અને એની ચાવલ તારી માની આવી હોય ને તો હા બોલાવતા હો.
હમ હમ તો એને બોલાવતા.
તમે બે આમ જાઓ, હું અહીં બેઠો છું હો, પાછા ઝટ વી આવજો.
એ
હા અંકા જોઈ લઉં, ડોશી આવે.
હાલ આપણે બર્તન નથી જડ્યા ને આપણે આમ જવાનું છે બાની ગોતવાનું.
હાલ આપણે
બાપા થાકી ગયા એટલે બી
હાલ તો બોનાય એમ બખમાં જોઈ જોઈ
ખબર પડે. એ આ કામ કરું હું બા જેવું લાગે છે. હાલ તો જોઈ તો હમ મને બીક લાગે ઢીલા. પેલા તો ભૂત છે બે શિંગા વાળું. ભાગ, આપણે બાન પી આવશું.
હાલ આપણે આમ બોન જંગલમાં ભાગવા માંડી.
આઈ ના, ભૂત આપણી વાહે પડી.
બતાવ, હું આયા બર્તન લાવું ને તમે ભાઈ હે ને આમ જોતી આવો અહીંયા એ બાજ કેવા બર્તન હે ને ઈ.
હું કયો બા? હે બા, પણ આ તારા બર્તન નથી જોવો ને.
તોય આપણે બર્તન અહીંથી લેવા જોઈશે, કેમ કે આમાં હે ને જનાવર જ એટલા હે. અને તાર બાપો ક્યાં ગયા છે? ઓલા બે છોકરાને ક્યાંક લઈને ગયા હે. આ ક્યાંય જનાવર તો નહીં ખાઈ ગયા હોય ને?
જી ખબર બા, જંગલમાં આગ આવી ગયા છે, જનાવર તો નહીં ઉપાડી ગયા હોય ને?
શી ખબર. તમે આમ લેતી આવો બર્તન ને હું આયા વીણું.
એ હા.
ભૂખ એવી લાગી છે, આ શું કરવું? બે બે છોકરા હતા એ ગયા અને આ ભોજન કરવાનું બાકી છે. શિકારા નથી થયો અને આ સાહેબ કોઈ છે નહીં. હે, ઓય એક બાઈ ઊભી છે ડોશી જેવી. હા, એ બાદ જવા જ માનો નકરી ભાગી જશે.
એટલે આ ડોહો ક્યાંય વહી ગયો છે ને આ બે સોળીઓને જ્યાં કાઢી ન્યા ન્યા રહી. હવે મારે શું કરવું? આ બર્તન ભેગા કરવા જોઈશે. લે આ માર જ્યાંનું આવું શું આયલું આમ? લે હાથ માર પડખે આવે, હાથ કંઈક ભૂત જેવું લાગે હો. હા લે આ નવા દી વહી જતો અત્યારે. હા હવે ખબર પડી આ જંગલમાં ભૂત થાય છે. લાય કાયો કાયો છોડ્યું પાય જાવ. બચાવો, આ ભૂત મારી વાંહે પડી ગયું. આ સોડ્યું ને ગાયો ઘા કેવું જોઈશે. આ ક્યાં ગયું સોડ્યું?
હા હા હા, હું તો થાકી ગયો. અને આ ડોશી છે ને ગઈ શાય ખાનતા ગયેલી છે. અને હવે તું દોડીએ નહીં શકું. કેટલા શિકાર આયા બધા વહી ગયા. હવે શું કરું? જંગલ બાજુ હાલ્યો જાવ, એ બાજુ બીજો એકાદો શિકાર આવ્યો હોય ને તો એ દબોચીને ભોજન જ બનાવી લેવો. હા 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 હા. બાજુ ડોશી ગયેલી અને આ બાજુ બર્તન નો અવાજ આવે છે. આ બાજુ છેક ગયું હોય ને તો વૈખર તો ડોશી મૂકવી જ નથી. હા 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 હા. આ બાજુ તો અવરે અવરે અવાજ આવે છે. હા મને જવા દે બાજુ. શું તો અવાજ આવતો હતો પણ આ ક્યાંય ખીર નહીં. હજી આગળ હાલ્યો જાવ, આ ક્યાંય ખીર નહીં. આ શું શીનો અવાજ આવતો હશે. હજી આગળ જવા ન્યા દોય. હા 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 હા.
નવા વરામાં મને આઈને નોકરી મળી ગઈ ને મજા આવી ગઈ. સારું, મારે બીજા જંગલમાં જવું જ નહીં. ત્યાં બીકે કેવી લાગે જનાવર હોય મને ક્યાં ખબર હે. હાલે ઓલી ડોશી કા થોડી આવતી લાગે. હા તે ભૂત તો મારી વાંહે પડી ગયું. હાલ લે આમ તો કોક હવલદાર સાહેબ જેવા છે, લાવીને જઈને કહું કે મારી વાંહે ભૂત પડી ગયું.
ઈ કા થોડી આવે?
સાહેબ તમે માર બે છોડ્યું ને ભારી
ક્યાં હે તાર બે છોડ્યું?
ઈ હાલ બાજ આવી આમ બર્તન વીણતા હતા ને તે તે અત્યારે મારા વાંહે ભૂત પડી ગયું.
હે, હું આ કેદુ નો નોકરી કરું તો મેં કોઈ ભૂત ભાર્યું નહીં.
અત્યારે મારા વાંહે ભૂત પડી ગયું હતું.
તને એક વરા પેલા ના નત પાડી આ જંગલમાં આવતી નહીં તો આજ કા આવી?
પણ સાહેબ બર્તન ખપી રહ્યા હતા.
વાડે લેવા નથી કીધું દીદી?
વાડીએ અહીંયા ડોહો ક્યાંય વહી ગયો હોય, અહીંયા કેમ ડોહો વાડ કરે તો થાય ને.
એ ડોન કેવાય એટલે વાડ કરે. હાલો તમાર છોડી ગોતતા આવી નકીને ભૂત ઉપાડી જાય છે.
હાલો.
આપણે આવા જંગલમાં શ્યા બર્તન ગોતવા, બધે લીલા બર્તન જ છે. આ માગે થોડાક બર્તન દેખાય છે હુકારે કા. એ બોલ, આવા થોડા કઈ પડ્યા છે. બોલ, આવા નથી લેવા, ઓલા મોટા હોય ને તો હારા બર્તન ઝટ લેવાય જાય. આ તો ઝીણકા ઝીણકા કેરે લેવાય. હાલ જો આમ રહ્યા, જો આ રહ્યા અસલ બર્તન છે ને. આયા અસલ મોટા.
બોન હાલકા જો. હાલે બોન, આ શું જનાવર બેઠું છે? આમ તો જો, કઈ શીગડા વાળું છે. બોન, મને બીક લાગે, મારે આ બર્તન લેવાના છે. બોન, મને બીક લાગે, બા આપણને આવડા જંગલમાં શ્યાં જશે? હા બોન, આ જંગલ તો કેવડું મોટું. બોન, આ તો ઊભું થયું, હવે ભાગ. ભૂત જેવું કંઈક લાગે, ભાગ, આપણને લઈ જશે. બોન, ગાયો ઘાસ હોય, આપણે બા આગળ વહી જાય, બા ને કઈ કઈ અમાર વાહે ભૂત પડી ગયું, ભાગો. આ છોડ્યું તમારે ભાગવું એટલું ભાગી જ લ્યો, આજ તો પકડી જ લઈશ. હા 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 હા, એ બાજુ મારો દિલાકો હે.
ડોશી, તું હાવ ખોટી હો. તાર છોડ્યું ક્યાં હે?
ઈ
તને હેને હેને હું જેલમાં ન પૂરતો એટલે તે બહારનું કાઢ્યું હે.
સાહેબ, મારે ખોટું બોલીને હું કામ હે? જો સાહેબ, આમ થોડિયો આવે છે ને.
હા, એની પાછળ કઈક લાગે છે કાળા કાળા કલર નું, એ બધા આંડા ધોડાવે હે. હા, કઈક ભૂત જેવું જ લાગે હે. જો જો, મન ભાઈ પાછું ભાગી ગયું, હું માયા થાવ.
અર્યો.
શું?
હજે મારા બે છોકરા ખોવાય છે.
એ ડોશી, તારે કેટલા છોકરા હે?
મારે ચાર છોકરા છે.
તો ચાર છોકરા નહીં નો જંગલમાં લાવાય.
પણ સાહેબ, ભારા કરવા લાવી હતી.
એ આવડા આવડા છોકરા ભારા કરી દે.
કઈ
એને ભૂત ઉપાડી દેશે તો?
હાલો, હજે નહીં ઉપાડે, ગોતવા જવા જોઈશે.
એને પાછા ગોતવા જવાના. હાલ કાઈ ગયા, હાલ.
સાહેબ, જો ઓલા ધોડા આવે.
આ છોકરા થોડો થોડો ખાઈ ગયા. આય ડોશી, આ બધા લઈને ન આવતો હો જંગલમાં, ને ભૂત ઉપાડી દેશે એકો એક ને.
હો સાહેબ, હવે નહીં આવું.
હાલો, ઘર ભેગી ના થાવ, હાલો, ને ભૂત ઉપાડી દેશે. અને ધ્યાન રાખજો છે, ભૂત નો આવી જાય.
એ હા.
લાય, હું આમ હાલો જાવ. આ ઓલી ડોશીની પાછી બોલાઈ લાવ, મારે ભૂત તો જવું છે ને હું એને આ જંગલમાં રહીને એકું મને ક્યારેક ઉપાડી છે ને. લાય, ઓલી ડોશીની હાથ પડો. એ ડોશી, એ હાલો. એ ડોશી, ભૂત ક્યાં હતું? મને દેખાડો જ કરે, મારે ભૂત જોવું છે.
સાહેબ, ઈ આમ રે હે.
તો હાલો, એને બધું જોવા જવું છે, ક્યાં રહે ને શું કાંઈ, કયો રસ્તો એનો હે.
હાલો હાલો જાય.
હાલો હાલો, ગાય ગાય લાગે, હાલો. ડોશી, આ ધારે ભૂત હતું?
હા સાહેબ, હું છે ને આમ બર્તન વીણતી હતી ને તે મારે સામું આવ્યું હતું.
એ તાર હામું આવ્યું તું મનમાં જગી કે શું ને?
તઈ સાહેબ, માર વાંહે છું તું.
તો હારું કીધી મારા ભાઈ વી આવી તન તો ભૂત આજ તો ખાસ જાવે નથી.
પણ સાહેબ, તમે નતા માનતા કે ભૂત ન હોય.
હું આ એક વર્ષથી આમાં નોકરી કરું, મેં છે ભૂત નો જોયું એટલે હું નો માનું ને.
હા શું હો સાહેબ.
હાલો, થોડાક આગળ જાય છે, ભૂત દેખાય તો. તમને ભૂત ભાઈ થયું તું?
હા સાહેબ.
તો તમે ક્યાં હતા અને ક્યાં ભૂત હતું?
ઈ આમ હતું.
આમ હતું? તો તો આપણે ધ્યાન રાખીને જવું જોઈશે ને કે આપણને ઘડીકમાં વાયા થઈ જશે તો. આ ડોશી કે મારે એક જ આમટું સામે આવ્યું તો ડોશી માન ભાગી કે છે. હાલો, થોડાક આગળ હાલો, હરવા હરવા.
આજ તો ભૂખ એવી લાગી હતી ને એક શિકારે હાથમાં નો આવ્યો. આજ તો એમ જ હારી ગયો હું. આ લે, કેટલા માણસો હાલ્યા આવે હી. જો આમાંથી એક તો શિકાર પકડવો જ છે. હી હા હા હા.
જી, તું ક્યારે ને જોડ્યો? ભૂત છે, ભૂત ક્યાં? મને દેખાડતી જ છો ને.
એ સાહેબ, આ રહ્યું ભૂત.
અલ્યા, કૂતરું હોય છે.
સાહેબ, કૂતરા શિંગડા હોય.
ના, આ લે ભૂત, ભાગો ભાગો ને ગાબડો શિકાર કરી નાખશે. અરે ભૂત તો આપણી વાંહે થઈ ગયો. છોકરા, ભાગો. એક ગળેથી ભૂત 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 લાગે રે.
થોડો થોડો ભૂત આવ્યું.
એ ડોશી, તું દોડજે.
સાહેબ. હા.
ડોશી, હવે તો આ બધા લઈને છોકરાને ઘીરે લઈને વઈ જા.
હા.
હવે મને પૂછે વિના આ જગત જંગલમાં ન કરતી.
એ હા સાહેબ.
આમ કાંઈ જજો.
એ હા.
એટલે હું આમ તમે એમ હાલો જાઉં કે.